ટોલટેક્સ સામે કોંગ્રેસનું ઉગ્ર વિરોધ પ્રદર્શન ધારાસભ્ય અમૃતજી ઠાકોરની અટકાયત કરવામાં આવી ઓગડ તાલુકામાં નેશનલ હાઇવેની બિસ્માર હાલત અને ટોલ વસુલાતના મુદ્દે બલગામ ટોલટેક્સ આગળ કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કોંગ્રેસના એક્ટિવ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પોતાના સમર્થકો તથા કોંગ્રેસના આગેવાનો સાથે મળી હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે અવાજ ઉઠાવ્યો હતો વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાને લઈ ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરી તેમને થરા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા ધારાસભ્યની અટકાયતના સમાચાર મળતા જ તેમના સમર્થકો મોટી સંખ્યામાં થરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા જેને કારણે પોલીસ મથક આસપાસ ભારે ગહનતા જોવા મળી ધારાસભ્ય અમૃતજી ઠાકોર તેમજ થરા શહેરના વેપારીઓની મુખ્ય માંગ છે કે નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા વારંવાર રજૂઆતો છતાં હાઇવે પર પડેલા મોટા ખાડાઓ હજુ સુધી પૂરવામાં આવ્યા નથી ઉપરાંત થરા શહેરની બંને બાજુનું સર્વિસ રોડ સંપૂર્ણપણે તૂટી ગયો હોવાથી વાહન ચાલકો રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે મીડિયા તંત્ર અને સંકલન સમિતિના અનેક વખત રજૂઆત કરવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી પોતાની ફરજમાં સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થઈ છે રોડની ખરાબ હાલતના કારણે પારંપરિક અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવવાનો બનાવો પણ સામે આવ્યા છે મીડિયા સામે આક્રમક અંદાજમાં બોલતા ધારાસભ્ય અમૃતજી ઠાકોરે ચેતવણી આપતા જણાવ્યું કે જો આવનાર સમયમાં નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા થરા શહેરની બંને બાજુનો સર્વિસ રોડ તાત્કાલિક બનાવવામાં નહીં આવે અને હાઇવે પરના ખાડાઓ સત્વરે પૂરવામાં નહીં આવે તો આગામી સમયમાં વધુ મોટું જન આંદોલન ઊભું કરી રસ્તા રોકી દેવાની ફરજ પડશે અહેવાલ હરગોવન ચૌહાણ ખબર બનાવ માંગ છે અમારી કે થરા શહેર એ ઓગઢ તાલુકાનું એપી સેન્ટર છે અને થરા શહેરના બંને સર્વિસ રોડ જે રિપેર કરવાની એ ક્રાઈટેરિયા નેશનલ હાઈવે ઓથોરિટીનો છે અમારી માગણી એટલી જ છે કે થરા સર્વિસ રોડની અંદર જે મસ મોટા ખાડા પડી ગયા છે ઘણીવાર પત્રકાર મિત્રોએ એમના સમાચાર પત્રોમાં ઘણીવાર ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોએ એમના ઇલેક્ટ્રોનિક મીડિયાના મારફતથી છેલ્લા છ મહિનાથી વધુ વારંવાર સમાચારો ન્યૂઝ કરી રહ્યા છે ઘણી વાર તાલુકા સંકલનમાં પણ મેં પણ રજૂઆત કરી છે છતાં કોઈ નિર્ણય યોગ્ય ના લેવાતા જનતાની જે અગવડતા પર કરવા માટેનો જે કદમ ઉઠાવવું જોઈએ ન હોવાથી આજે અમે હજારોની સંખ્યામાં ધણા કાર્યક્રમ યોજો તો બલગામ ટોલ પ્લાઝા ઉપર કેટલા સમયથી સમસ્યા છે આ સમસ્યા તો બે વર્ષ ઉપરથી છે પેલું કહેવત છે કે માલ ખાય મજારી માલ ખાય માકડું આ કહેવત છે માલ એમના ખાવો હશે પૈસા જનતા જન વાત એ છે કે તમે ટોલ રોડ લો છો ટોલ માટે જે તમે પૈસા લો છો અરે અહીંયા લોકલ તો શું છે અન્ય સ્ટેટમાંથી ઓવરલોડ ગાડીઓ આવે છે એ ગુજરાતની ઇમ્પ્રેસન શું લઈને જાય અન્ય સ્ટેટની ગાડીઓ આવે છે એ બિચારા જેટલો જે કરે છે એટલો ટોલ ભરે છે પૈસા અમને ઉઘરાવવાનું એક સલ્યાણું ઊભું કર્યું એવું અમને દેખાઈ રહ્યું છે માંગ નહીં સંતોષાય તો મેં કહ્યું છે આપને હમણાં પણ કહ્યું આવનાર સમયની અંદર અમે બધાની પાસે બેસીને રણનીતિ નક્કી કરીશું અમારી માગણી એટલી જ છે કે તમે સર્વિસ રોડના ખાડા બોરી અને એને સારી રીતે પેચિંગ કરો ગટરનું પાણી જે જે લાઇનનું પાણી છે પાણી રોડ ઉપર આવી જાય છે એ ગટર આખી નવી બનાવો અથવા એને સાફ સફાઈ કરી રિપેરિંગ કરી અને જનતાને જે મુશ્કેલી પડે છે મુશ્કેલી દૂર કરો ઓકે